લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું. શબ્દ દેવના સુમન ચડાવી, શબ્દદેવના સુમન ચડાવી આ શબ્દ દર્શનમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌએ શબ્દ દર્શન આ એપિસોડને જે વધાવ્યો છે, આપ સૌના પ્રતિભાવ મળ્યા છે, તે અમને બળ આપે છે. આ જગતમાં શબ્દ જ છે કે એક શબ્દ આપણી પાસે આવે ત્યારે માર્મિક તત્વચિંતન, ગહન સંવેદના અને યથાર્થ વસ્તુસ્થિતિને લઈને આ શબ્દ આપણી પાસે પહોંચતો હોય છે. પણ આ શબ્દનું દર્શન થાય ત્યારે સહજ રીતે જડાહડા થઈ જવાય અને એના પથદર્શક તરીકે આપણા સૌની સાથે શ્રી ઉમાકાંતભાઈ રાજ્યગુરુ, ઉમાકાંત દાદા આપણી સાથે છે. વધારે સમય ન લેતા દાદાને જ પૂછીએ કે દાદા, અમારે તે જાણવું છે કે આ જે ગુજરાત શબ્દ છે તો આ ગુજરાત શબ્દ ક્યાંથી આવ્યો હશે, તો એનું દર્શન અમને કરાવો. અને પછી કાલે આપણે જેમ જોયું હતું કે જેવી રીતે બેટાની આપે વાત કરી હતી, તો બા બાપુજી, તો આમાં શું વળી થઈ શકે, તો એની વ્યુત્પત્તિ વિશે દાદા આપ અમને કહો.
હા હા આપણે ગરવી ગુજરાતી કાલે એમ જોયું તો ગુજરાતની ભાષા તે ગુજરાતી, એટલે ગુજરાત શબ્દ હવે કેવી રીતે આવ્યો એ આપણે જોઈએ. જો સૌરાષ્ટ્ર એ મહાભારતમાં પણ વપરાયેલું છે, સૌરાષ્ટ્રે સોમનાથમ ચ, પણ ગુજરાત શબ્દ એ પછીથી આવેલો છે અને એ ગુજરાતમાં મૂળ ગુર્જરત્રા,
અચ્છા જી, અચ્છા.
ગુર્જર પ્રજાનું જેમણે ત્રાણ કર્યું છે એવી ભૂમિ, એવી ભૂમિ કે જેમણે ગુજરાત ગુર્જર પ્રજાનું ત્રાણ રક્ષણ કર્યું છે અથવા જે પ્રજાએ ગુર્જરે રક્ષિત પ્રદેશ છે, એ અર્થમાં ગુર્જરત્રા.
અચ્છા,
જો ત્રાણ એટલે બચાવ, પરિત્રાણાય ચ સાધુનામ.
વિનાશ,
હવે જો ગુર્જરતા, હવે જો કર્મ તો ર છે એ પછીના અક્ષર મુજબ બની જાય કમ્મ.
હમ
એ જ રીતે ગુર્જ, તો ગુજ્જ થયું, ડબલ જ થઈ ગયો, એટલે ગુજ્જરત્તા આમ થયું. ગુર્જરત્રા, ગુજરત, ગુજ્જરત્તા, બરાબર. હવે જેમ ગુજ ગુજ્જ, જો દુગ્ધ પછીના અક્ષર મુજબ દુગ્ધ થયું, પણ જ્યારે the the એકવડો the થયો તો આગલો દુ જે રસ્વ હતો એ દીર્ઘ થઈ જાય, એટલે દૂધ થાય.
અચ્છા, દીર્ઘ થઈ ગયો અને એટલા માટે જી
એ જ રીતે ગુર્જરમાં ગુ રસ્વ છે, પણ ગુજ્જ એનો જ જ્યારે એકવડો થાય ત્યારે ગુ છે તે કેવો થઈ જાય?
જી
દીર્ઘ થઈ જાય ઉત્પત્તિની દૃષ્ટિએ, બરાબર.
દીર્ઘ થઈ જાય.
રત્તા, હવે ત ડબલ જે છે એ જ્યારે એકવડો થાય ત્યારે ર છે એ દીર્ઘ થઈ જાય, એટલે રા થયું, એટલે ગુજરાત, ગુર ગુર્જરત્રા, ગુજરત્તા અને ગુજરાત એમ શબ્દ બન્યો.
જી જી અને જી અદ્ભુત,
હવે વ્યુત્પત્તિની દૃષ્ટિએ ગુ તે કેવો થયો? દીર્ઘ થયો.
દીર્ઘ થઈ ગયો.
અને એટલે આજે પણ ગુજરાત વિદ્યાપીઠમાં તમે જાઓ તો ગુજરાત કે ગુજરાતી એમ ગુ દીર્ઘ લખેલો છે.
એટલે ટૂંકમાં બંને રીતે લખાય છે, દીર્ઘ પણ લખાય છે.
પણ રસ્વ કેમ લખાય? તો કે ઓગણીસો ને ઓગણત્રીસમાં જે વિદ્યાપીઠે કોષ આપ્યો અને એમાં એમણે નિયમ આપ્યો કે તદભવ શબ્દમાં, એટલે રૂપાંતરિત સંસ્કૃતમાંથી થયેલા શબ્દમાં ચાર કે ચારથી વધારે અક્ષરના શબ્દમાં પહેલા અક્ષરને લાગેલા ઈ ઉ રસ્વ કરવા, એટલે ખિસકોલી, નિસરણી, મુસલમાન, મુસાફર, મિજબાની, તો આ બધા પહેલા ઈ રસ્વ કરવાના છે.
જી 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 બરાબર છે.
તો આપણે તો ગુજરાત તો ચાર અક્ષરનો શબ્દ થયો, તદ્ભવ શબ્દ થયો, એટલે નિયમ પ્રમાણે ગુ કેવું આવે?
જી
રસ્વ આવે.
રસ્વ આવે.
ત્યારે વિદ્વાનોએ વિરોધ કર્યો કે નહીં, વ્યુત્પત્તિની દૃષ્ટિએ ગુ દીર્ઘ થાય.
જી
ત્યારે આ એક શબ્દ પૂરતું કોષે કહી દીધું કે જાઓ બંને માન્ય.
અચ્છા અચ્છા,
એટલે ગુજરાત રસ્વ પણ માન્ય અને ગુજરાત દીર્ઘ પણ માન્ય.
દીર્ઘ પણ માન્ય છે.
મારો જરા તર્ક આ બાબતમાં અંગત જરાક જુદો છે.
અચ્છા.
નરસિંહ પહેલાં રચાયેલી ઐતિહાસિક કૃતિ તે પદ્મનાભનું ના કાન્હડદે પ્રબંધ ઐતિહાસિક મહાકાવ્ય છે.
અચ્છા. અચ્છા.
અને એમાં જે અલાઉદ્દીન ખિલજી બાદશાહ એ જ્યારે રાત્રે સૂતો ને ત્યારે પોતાની પાસે એક હથિયાર ગુર્જ રાખીને સૂતો.
અચ્છા, ક્યા બાત હે.
હવે કાન્હડદે એકવાર રાત્રે કિલ્લા ઉપર થઈ અને જ્યાં અલાઉદ્દીન સૂતો છે ત્યાં સુધી રાત્રે પહોંચી ગયો. એને તો એમ હતું કે આને પૂરો કરી દઉં એટલે પ્રશ્ન પૂરો થઈ જાય.
અચ્છા અચ્છા.
પણ આપણે કેવા ધાર્મિક માન્યતા રૂઢ પરંપરાના સમયનું સત્ય ન જોનારા, એટલે કાન્હડદેને બાદશાહમાં એને રુદ્રના દર્શન થયા.
ઓહો.
હવે કે એને કેમ મરાય કે તો કે પણ આવ્યો એ શું કરવું? એટલે એ ગુર્જ નામનું હથિયાર જે હતું એ લઈ લે છે કે વખતે મોકલાય, જો મેં ધાર્યું હોત તો આમ કરાત.
અચ્છા.
ખરેખર પહેલાં લોકોએ જ્યારે હુમલો થયો, ગઢ જ્યારે ભાંગ્યો ત્યારે કાન્હડદેએ ગુર્જ મોકલ્યું, પણ એ લોકોએ એને કાંઈ ગણકાર્યું નહીં અને અનેક સ્ત્રીઓ બિચારી એ લાખ બળી ગઈ, સતી થઈ.
ઓહો.
જો યમગૃહ, યનો જમ જ થાય એટલે યમગૃહ જવ, જો મનોવ થઈ જાય આખો હોય તો, એટલે જવ ઘ અને ઘનો હ થઈ ગયો અને જવું હરવું અને જૌહર કર્યું.
જી. અચ્છા. અચ્છા, અદ્ભુત.
અનેક સ્ત્રીઓ બિચારી એ એ જો એને બીજાના હાથે ન પડે એટલે એણે જૌહર કર્યું.
જી. અચ્છા.
અને સ્ત્રીઓ પુરુષોએ એ કેસરિયા કરી અને સાગર જેવડી સેનામાં એકદમ આગળ ગયા અને બધાએ એ કપાઈ ગયા.
તો એ રીતે જૌહર પણ આ રીતે નામ પડ્યું.
એ રીતે એ શબ્દ આવ્યો છે.
અચ્છા.
હવે એટલે કદાચ એ ગુર્જરધારી હથિયારધારી પ્રજા,
વાહ.
એટલે ગુર્જર એટલે માત્ર એક કોમ નહીં, એ હથિયારધારી નહીં.
હથિયારધારી પ્રજા.
એટલે આપણે જે અહિંસા અહિંસા શસ્ત્ર ત્યાગ કરીને કહી છે, ગુજરાતી ખરેખર હથિયારધારી છે.
અચ્છા, વીર છે.
હા, અને એટલે જ જો આજે પણ ગુર્જર ગજ્જર અટક ઘણામાં છે, ગુર્જર ઉપરથી આવેલી.
જોવા મળે છે
અને એ જોજો મિસ્ત્રીમાં હશે. હો, આજે બધા હથિયારો રાખે છે.
હજી પણ.
આ આજે પેલા લુહારના, સુતારના, આજે કુંભારના, દરજી, એ જે હથિયારધારીઓ છે ને એને જ ગજ્જર અટક છે એની.
સાચો. જી.
એટલે આ કદાચ આ મારી કલ્પના છે કે ગુર્જર એ હથિયારધારી પ્રજાથી જે પ્રદેશનું રક્ષણ થયું છે તે ગુજરાત.
ક્યા બાત હૈ, અદ્ભુત અદ્ભુત.
અને હવે આપણે જે મૂળ વાત ઉપર આપીએ આવીએ કે આપણે સગપણ વાચક શબ્દો જોવા છે.
હા,
હવે સગપણ પહેલાં તો આપણે સગું શબ્દ, સગો, એ શબ્દની ઉત્પત્તિ જોઈએ કે જુઓ, જ્યાં સંસ્કૃતમાં ક હોય ત્યાં આપણે તદ્ભવમાં ગ થઈ જાય.
સગો. અચ્છા
કાક તો કે કાગ,
જી.
પછી મુકુટ તો મુગટ. હિન્દીમાં પણ જો ઊંચે લોક નહીં, લોગ, કનો જો કનો શું થઈ ગયો?
ઊંચે લોગ, લોગ કનો ગ થઈ ગયો.
ગ થઈ ગયો છે.
જી.
તો અહીંયા સ્વકહ, સ્વ એટલે પોતાના બનાવેલા, પોતાના જેને બનાવી દીધા છે, એટલે જ આપણે સ્વકહ, સ્વગઉ અને સગો.
અચ્છા, ક્યા બાત હે,
અને એટલે જ આપણે જો નવી સગાઈ કરીએ ને એના માટે એ શબ્દ વાપરીએ છીએ કે સગાઈ કરી એટલે પોતાના બનાવ્યા એને, અને આપણે હવે સગા થયા એમ શબ્દ વાપરીએ છીએ.
વાપરીએ છીએ, બરાબર. જી, બરાબર છે.
એ મૂળ પછી એનો અર્થ વિસ્તાર થયો, બધા માટે વપરાતું થયું, પણ મૂળ અર્થ તે આ સ્વકહ, સગઉ, સગુ અને સગો એમ શબ્દ આવેલો છે.
અચ્છા અચ્છા, વાહ,
એટલે આ સગપણ. હવે આપણે પહેલાં બા શબ્દ વિશે જોઈએ, કારણ કે પહેલાં પહેલીમાં પહેલી ચોપડીની પહેલી જ કવિતા આવતી કે પહેલી માનો પાઠ હો જો બા. પહેલો પાઠ પહેલીનો બા વિશે હોવો જોઈએ, તો આપણે બાથી પ્રારંભ કરીએ.
અદ્ભુત,
સંસ્કૃતમાં અંબા એટલે બા,
બરાબર.
અંબા એટલે બા. હવે જુઓ, બા જે આપણે ત્યાં સુધી આ સોળમી સદી પંદરમી સદી તો બા તરીકે અંબા વાપરતા હતા, કારણ કે વિશ્વનાથ જાની જે મોસાળું લખે છે એમાં એની કુંવર કહે છે કે પંચમાસી એળે ગયું, નકાવ્યું પિયર કોને ન કહ્યું, અંબા વીણ અણગીણું ગીયું.
અચ્છા,
અંબા માં નહોતી ને, બા નહોતા ને, એટલે કોઈ એ પંચમાસીને ગણતરીમાં જ ન લીધું.
ઓહો,
તો ત્યાં સુધી તો અંબા વાપરતા હતા. પછી જો પૂર્વ સ્વરનો હંમેશા લોપ થઈ જાય, આદિત્યવાર તો દિતવાર થાય, અહમ તો અ મનો હું થયો, હવે હું હું અનો લોપ થઈ ગયો.
જી. અનો લોપ થઈ ગયો. હા.
એ જ રીતે આપણે ગુજરાતીમાં પણ જો અને શબ્દ છે તો અ વયો ગયો અને ને આપણો જો દિહોર શબ્દ ગામ છે ને, તો આદિત્યપુર, પછી દિહ વ ઉર, દિહુર અને દિહોર, તો પૂર્વસ્વર વયો જાય, તો અંબાનો અ વયો ગયો, મ એ ઓષ્ઠ જ છે અને બા એ ઓષ્ઠ વર્ણ જ છે, એટલે માત્ર શું રહ્યું?
ને ને જી. હા. અચ્છા, અદ્ભુત. પૂર્વ સ્વરનો લોપ થઈ ગયો. જી.
બા રહ્યું.
બા.
એ બા એ આ માતા શબ્દનો વાચક બીજો શબ્દ છે, એ આ રીતે વ્યુત્પન્ન થયો છે બા. અને એટલે જુઓ, ક્ષત્રિયો માતાજીની પૂજા કરે છે, માતૃપૂજક છે, અને એટલે જ એમને જો દરેક સ્ત્રીઓની પાછળ બા શબ્દ લાગશે.
અદ્ભુત અદ્ભુત.
હા, એ કારણ શું કે એ બાને પૂજે છે, માતૃપૂજક છે એ પ્રજા, શક્તિપૂજક છે બાનું, એટલે આ રીતે બા શબ્દ આવ્યો.
શક્તિ પૂજક છે, બરાબર, શક્તિ પૂજક છે.
હવે આપણે બાપા શબ્દને વિશે જોઈએ.
બાપા.
ગુજરાતીના એક મોટા માણસ, ભાષાના પણ જાણકાર, કવિ હતા, લેખક હતા, એ એમ કહેતા હતા, બાપા રાવળ વિશે વાત નીકળતા એમણે કહેલું કે બાપા શબ્દ તો અમને એમ કહેવામાં આવ્યું છે કે એ દેશ્ય શબ્દ છે. મેં કીધું આપણે એની વ્યુત્પત્તિ જાણતા નથી એટલે આપણે એને દેશ્ય કહી દઈએ, ખરેખર એની વ્યુત્પત્તિ છે.
અચ્છા.
મેં કીધું ત્યારે કે શું? તો મેં કીધું જુઓ, સંસ્કૃતમાં વપ ધાતુનો અર્થ વાવવું થાય, એટલે બીજ વાવનાર, વપતિ ક્રિયાપદ છે.
જી. વપતિ ક્રિયાપદ પણ બને છે. જી.
હવે વપ જો ક્રિયાપદ છે, રમ ક્રિયાપદ છે, તો એના એને જ્યારે નામ બનાવવા અ લાગ્યો એટલે પૂર્વસ્વરનો ગુણ થયો, એટલે રમ એનું શું થયું? તો રામ નામ થઈ ગયું ક્રિયા ઉપપદ ઉપરથી.
નામ થઈ ગયું. જી જી દાદા.
એમ વપ વપ છે, ક્રિયાપદ છે, એને જ્યારે અ લાગ્યો ત્યારે શું થયું? તો કે વનો વા થઈ ગયો, ગુણ થયો, વા અને પ થયો, બરાબર.
દીર્ઘ થઈ ગયો. વાહ. હા હા.
હવે રામ રામો રામાહ, વિસર્ગનો ઓ થઈ જાય એટલે રામો નામ છે, તો વાપ એ પણ નામ થયું, તો વાપહ એટલે વાપો થયું.
જી.
હવે આપણે જોઈ ગયા કે વનો શું થઈ જાય? તો કે વનો બ થઈ જાય, એટલે વાપહ વાપો, અને એમાંથી શું થયું?
વાહ, વાનો બ થઈ જાય.
બાપો.
ક્યા બાત હે.
એટલે બાપો શબ્દ, બાપ જે બીજ નિક્ષેપ કરનાર.
પછી જો બાપો, પછી શું થયું? તો કે જો રામો, એનું આજે અપભ્રંશ દરમિયાન પ્રાકૃતમાં ઉ ઓનું ઉ થઈ ગયું, એટલે રામુ મમ ભૈયા અપભ્રંશમાં, તો રામ રામો એનું રામુ થયું, એમ બાપો એનું બાપુ થયું.
જી, ક્યા બાત હે.
હવે જો બાપુ આપણે મોટા માણસો હોય ને, ગાંધી બાપુ કહીએ, હા, બીજા કોઈ ધર્મના મોટા માણસને બાપુ કહીએ. શું કામ બાપુ કહીએ છીએ? તો કે એ જીવન માટે પ્રેરણાનું બીજ આપણને આપણામાં વાવે છે.
વાવ્યું છે, વપ વપતિ.
હા, અને વાવે છે એટલે એને બાપુ કહીએ છીએ.
બાપુ કહીએ છે, ક્યા બાત હે.
બરાબર. હવે જો બાપુ, બાપા, બરાબર. હવે પનો વ થઈ જાય, તાપ તાવ દીપ દીવો કૂપ કૂવો, તો બાપાનું બાવા થયું, પનો વ થઈ ગયો.
અચ્છા અચ્છા, તો બાપુનો જ બાવા થયો.
તો આ બાવા બાવાજીને આપણે જે કહીએ છીએ તો એ બાવા શબ્દ બન્યો.
અચ્છા
બરાબર. હિન્દીમાં પાછો વનો બ થઈ જાય એટલે બાબા, હમારે બાબા હે ને, તો હિન્દીમાં બાબા થયું.
જી, બાબા જી, ક્યા બાત હે.
આપણું જે બાપુ એનું બાવું થયું. અને બંગાળીમાં જો સંસ્કૃતનું મૂળ વાપ બાપ વપ ઉપરથી વાપ, એના ઉપરથી વાપુ થયું, બાપુ થયું.
વાહ,
અને બંગાળીમાં પનો વ થઈ બાવું, અને એના વનો બ થયો એટલે બાબુ થયું.
ક્યા બાત હે.
એટલે જો શરદ બાબુ, બાબુ શબ્દ એ માનવાચક સંબોધન છે.
જી, અચ્છા
આપણો જે બાપુ શબ્દ જેવો માનવાચક છે એવો જ તે બાબુ શબ્દ માન, શરદ બાબુ, હા, તો રવિન્દ્ર બાબુ આપણે એમ કહીએ છીએ ને, તો બંગાળમાં એ બાબુ થયું.
જી જી,
એટલે બાપા, બાપ શબ્દનો આ રીતે વપ ઉપરથી જુદા જુદી ભાષાઓમાં જુદા જુદા શબ્દો એ બાપવાચક બનેલા છે.
અદ્ભુત.
એટલે આ સંબંધ જે છે એના વાચક આવી રીતે જુદા જુદા રૂપાંતરો થયા છે. હવે બીજા સંબંધવાચક શબ્દો છે ને એ કેટલાક, જો ભ્રાતા,
જી દાદા,
આપણે દુહિતૃ ઉપરથી રૂનો અર્થ થાય એટલે દુહિતર, દુહિતા, જો દીકરી માટે શબ્દ વાપર્યો છે દુહિતા, અને દુહિતર, જો જે આજે પણ જે માતા પિતાના મૃત્યુમાં દીકરી જે આપે ને દુહિતર, એને દોહિતર કે, ઉનો ઓ થઈ ગયો, અને દોહિતર કે દીકરીના દીકરાને દૌહિત્ર કહે છે.
બરાબર. દુહિતા, દુહિતા વપર, દુહિતર કે છે, બરાબર. જી
તો આ દુહિતા એ સંસ્કૃતમાંથી દોહિતર, દોહિત્ર એ શબ્દ એ રીતે આવ્યા છે. અને બીજું કે ભાઈ માટેનો જો મોટા અર્થસૂચક ભ્રાતા છે, ભ્રાતા હવે તનો ય થઈ જાય ભ્રાતઃ, તો તનો ય થઈ જાય, ભા ય થયું, બરાબર.
જી, ભ્રાતા. જી.
ય એ વ્યંજન રૂપ છે ઈનું, એટલે એનું પાછું ઈ સ્વર રૂપ થયું, એટલે આપણે ત્યાં શું શબ્દ આવ્યો?
ભાઈ ભાઈ, વાહ,
ભાઈ. પણ ભ્રાત, ભ્રાતા, ભાયા, જો બંગાળીમાં ભાયા ઓરે ઓરે અભાગી સુભાગી ભાયા, તો એમાં ભ્રાતાનું ભાયા રહ્યું.
ભાયા ભાયા. જી.
એ જ રીતે જો ભ હોય ને ભા ત વયો જાય, મા તો તો મા, બરાબર, ય વયો ગયો. એ જ રીતે આપણામાં પણ જે ક્ષત્રિયોની માત્ર ભા લખા લખે કે રામભા,
અચ્છા, તો એ પણ ભાઈનું જ.
તો એ ભાઈ ભા માત્ર એનું ટૂંકું રૂપ થઈ ગયું.
જી.
બીજો અર્થ ભલે એનો બદલાણો સમય પ્રમાણે, બરાબર. બીજું કે આપણે ભગીની, બહેણી અને બહેન, બેન, તો ભનો શું થયો? બ થયો.
બ બ થયો.
એમ ભ્રાતા ભા ભા, તો મરાઠીમાં બા થયું, ભગીનીનું બહિની થયું.
અચ્છા,
એ જ રીતે જો રાઘો બા, વિનો બા, જો આપણે બા વાપરીએ, રામ બા, બરાબર, તો એ એ ત્યાં પાછું શું થયું?
હા, રાઘોબા, ત્યાં બ થયું. રામબા.
તો કે મરાઠીમાં ભનો બ થઈને બા થયું. જો બા એ ત્યાં સ્ત્રીલિંગ વાચક નથી.
જી.
આપણે જે દીકરીઓ માટે, ક્ષત્રિયની દીકરીઓ માટે જે બા વાપરે છે, ચંદ્રા બા, તો એ એ બા એ ત્યાં મરાઠીમાં બા એ ભાનું રૂપાંતર છે, ત્યાં એ અંબાનું રૂપાંતર નથી.
જી. અચ્છા, નથી, પણ એ ભ્રાતાનું ભાનું છે.
ત્યાં ભ્રાતા ભા ભા. હવે બીજું કે ત હોય ને એનો દ થઈ જાય. જો માતર, માદરે વતન ન, તો મા ત, તનો શું થઈ ગયો?
દ.
દ થઈ ગયો. ઘોષ વ્યંજન આવે ને, શ્રીમત કૃપા, પણ શ્રીમદ ભાગવત, તનો શું થઈ ગયો?
જી. તનો દ, તનો દ થઈ જાય.
તનો દ થઈ ગયો. તો ભ્રાતાનું શું થયું? ભાદા થયું, બરાબર.
જી.
હવે ભાદા એના ઉપરથી પાછો જે ભ છે ને એનો લોપ થઈ જાય.
જી.
તો લાભનકમ, જો લાભનકમ લહાણવું, ભનો હ થઈ ગયો, લહાણું અને લાણ કહીએ આપણે, કહીએ ને લહાણું, ઓલો મૃત્યુ પાછળ પણ લહાણું, એ લાભનકમમાંથી લહાણવું અને લહાણું આવ્યો છે, બરાબર.
અચ્છા. અચ્છા, લાણું લાણું આપ. અચ્છા, લાભનકમ, અદ્ભુત.
એ જ રીતે અહીંયા ભ્રાતા ભાદા, પછી ભાનો હા થયો તો હાદા, હવે જો હાદુભા અને હાદાભાઈ ને નામ નામ હોય, હાદાનગર છે બરાબર, પણ હ સેજે વયો જાય, બહેન તો બેન જતા હતા તો હ વયો જાય, તો હ ન વયો જાય એટલે હાદાનો દા જે પાછળ હતો ને એનું દ્વિત્વ કરી નાખ્યું.
હા, હજી નામ પણ ભાવન ભાવનગરમાં જ હાદાનગર છે. જી. અચ્છા
એટલે દાદા શબ્દ એ ભ્રાતા મોટાના અર્થમાં દાદા ભ્રાતાનું જ રૂપાંતર દાદા છે.
અચ્છા, અદ્ભુત અદ્ભુત અદ્ભુત.
અને એટલે જ તે બંગાળીમાં જો નાના હોય ને એને દાદા કહે.
જી,
નાના ભલે ઉંમરમાં નાના હોય પણ એ ભ્રાતા મોટાના અર્થમાં એ દાદા એ રીતે.
મોટાના અર્થમાં.
એટલે આ સંબંધવાચક મૂળ સંસ્કૃતમાંથી આપણી ભારતીય બધી ભાષાઓમાં કેમ કેમ રૂપાંતર થયું સંબંધવાચકોનું, એની વાત આપણે કરી.
અદ્ભુત. જી.
સંસ્કૃતના બીજા કેટલાક સંબંધવાચક શબ્દો આપણે સ્વતંત્ર ગુજરાતીએ પોતે બનાવ્યા છે.
અચ્છા.
જેમ દાદા દ્વિત્વ કર્યું ને એ જ રીતે માતુલ મામા માટે છે.
જી
માતુલમાંથી મામા શબ્દ આવે જ નહીં, કારણ કે ત વયો જાય, સ્વરરૂપ રહે એટલે મા ઉલ થાય, ઉનો ઓ થઈને મોલ થાય, પણ મામા થોડુંક થાય.
જી, બરાબર.
પણ જેમ દા રહ્યું એનો દાદા દ્વિત્વ કરીને બનાવી દીધો સ્વતંત્ર શબ્દ, એ જ રીતે મા માતુલ છે ને એનું દ્વિત્વ, માનું દ્વિત્વ કરીને મામા શબ્દ બનાવ્યો.
મામા
એટલે એ રીતે મામા, અને એ એ જ રીતે મા સ્ત્રીલિંગ હોય તો મામી, ભ્રાતા ભાઈ તો પાછું ભાભી એમ બનાવી નાખ્યું.
તો મામી. જી
એટલે આ રીતે આપણે સ્વતંત્ર પણ નવા શબ્દો પણ ગુજરાતી બનાવે છે. દાખલા તરીકે બેબી એ નપુંસકલિંગ શબ્દ, બાળક માટેનો શબ્દ છે, બેબી અંગ્રેજી શબ્દ છે, પણ અંતે ઈ આવ્યો ને સ્ત્રીલિંગ દર્શક આપણને લાગ્યો, એટલે આપણે બેબી કયા અર્થમાં લઈ લીધું?
જી,
બાળકના અર્થમાં નહીં, સ્ત્રીલિંગ બાળકના અર્થમાં લઈ લીધું.
નહીં,
તો એની એને જો આપણે બેબી કહીએ, સ્ત્રીલિંગ ગણીએ, તો ગુજરાતીએ નવો શબ્દ પુલ્લિંગ બનાવી નાખ્યો, બાબો.
બાબો. જી,
<laughs> એટલે બાબો ગુજરાતીએ નવા શબ્દો પણ સંબંધવાચક બનાવ્યા છે.
સંબંધવાચક.
અને એ રીતે આપણે આટલું.
દાદા, અહીંયા આપને પ્રણામપૂર્વક કહીશ કે એક ત્રિકોણ જોતા હોય ને એક આપણને ખબર પડે કે એક ચોથો ખૂણો નીકળી જાય ને એવું આશ્ચર્ય થાય, એવો જે શબ્દ પ્રપાત, એક એક શબ્દની વ્યુત્પત્તિ જોઈએ ત્યારે એવું આપણને લાગે કે આધુનિક પાણીનીય છે અને આપણે આપણી પાસે તે શબ્દ વ્યુત્પત્તિ છે તે ખોલે છે. તો ફરીવાર પાછા શબ્દ દર્શન આ એપિસોડમાં દાદા સાથે અમે મળશું, ત્યાં સુધી વિદાય લઈએ છીએ. અસ્તુ.